જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો મેં એવી વાનગી બનાવી કે બાળકો જોઈને જ ખુશ થઈ ગયા અને મને પાકો વિશ્વાસ છે કે જો તમે આ રેસીપી બનાવશો ને તો તમારા બાળકો પણ ખુશ થઈ જશે અને કંઈ બહુ મહેનત પણ નથી, ઝડપથી બની જાય છે. તો એના માટે અહીં મેં એક વાટકી જેટલી સોજી લઈ લીધી છે. તમે ઝીણી કે જાડી કોઈ પણ સોજી કે રવો લઈ શકો છો. તેની સાથે અડધી વાટકી જેટલી મેં અહીં સાકર લીધેલી છે, ઝીણી સાકર આવે તે લીધેલી છે. તમે તેની બદલે ખાંડ પણ લઈ શકો છો. અને જેટલી આપણે સોજી લઈએ એનાથી અડધા માપની આપણે ખાંડ કે સાકર લેવાની છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તેની સાથે અહીં મેં એક વાટકી જેટલું નવ શેકું દૂધ લઈ લીધું છે. તો અત્યારે મેં પોણી વાટકી જેટલું દૂધ આની અંદર નાખી દીધું છે અને આને બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે જરૂર લાગે એ પ્રમાણે દૂધ એડ કરવાનું છે. આવી રીતના નવ શેકું દૂધ નાખવાથી સોજી દૂધને સોક કરીને ફૂલી જશે અને જેના કારણે તેનો ટેસ્ટ સરસ આવશે. તો ફરીવાર હું 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ આની અંદર એડ કરું છું અને લગભગ હજી 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ વધ્યું છે. તો આને આપણે બરાબર હલાવીને મિક્સ કરી લઈશું અને થોડીવાર આને આમ જ રહેવા દઈશું, જેથી સોજી એકદમ સરસ ફૂલી જાય અને સાકર છે તે થોડી ઘણી ઓગળી જશે. તમે સાકરની બદલે ખાંડનો ભૂકો, દળેલી ખાંડ અથવા તો આખી ખાંડ પણ લઈ શકો છો. તો આને ઢાંકીને આપણે લગભગ 20એક મિનિટ માટે રહેવા દઈશું. તો જુઓ, 20 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. દૂધ સોક કરવાના કારણે આપણી સોજી એકદમ સરસ ફૂલી ગઈ છે અને મિશ્રણ છે તે પહેલાં કરતાં ઘણું ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ, આની અંદર આ મિશ્રણને નાખી દઈશું અને તેની સાથે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર નાખી દઈએ. તમારા ઘરમાં જો મિલ્ક પાવડર હાજરમાં ન હોય તો ન નાખો તો પણ ચાલે, પણ હોય તો જરૂરથી નાખજો, તેનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે 1/4 કપ જેટલો વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર નાખી દઈશું. આ જરૂરથી એડ કરવાનો, તેનાથી એકદમ સરસ બજાર જેવો જ આનો ટેસ્ટ આવશે. અને હવે બાકીનું જે 2 ચમચી દૂધ વધ્યું હતું તે પણ આની અંદર નાખી દઈએ અને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધું એકદમ સરસ ગ્રાઇન્ડ થઈને સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે જે બાઉલની અંદર આપણે સોજી પલાળી હતી દૂધમાં તેમાં જ આ મિશ્રણને નાખી દઈશું અને સોજી પલળી ગયેલી હોવાથી સરસ ગ્રાઇન્ડ થઈ જશે. એકદમ લીસું બેટર નહીં થાય, સહેજ કણી જેવું તો રહેશે જ સોજીના કારણે, પણ એમાં કંઈ પ્રોબ્લેમ નહીં આવે. અને આનો કલર તમે જોઈ શકો છો કે એકદમ નેચરલ આવ્યો છે. તો આજે આપણે રેડીમેડ જે બ્રિટાનિયાની ફ્રુટ કેક મળે છે એવી ફ્રુટ કેક બનાવીએ છીએ અને આમાં આપણે કોઈ પણ જાતનો કલર નથી નાખ્યો અને મેંદાનો પણ ઉપયોગ નથી કર્યો, તો એકદમ નેચરલ અને સરસ બનશે.
હવે તે કેકની અંદર તૂટી ફૂટીના ટુકડા હોય છે, તો એના માટે અહીં મેં થોડીક ચેરીને ઝીણા ટુકડામાં સુધારીને લઈ લીધી છે અને એની સાથે થોડીક હું તૂટી ફૂટી પણ લઉં છું. તમારી પાસે ચેરી ન હોય તો ખાલી તૂટી ફૂટી નાખો તો પણ ચાલે. અને આ તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે એટલી એડ કરી શકો છો. મેં અત્યારે લગભગ મોટી 3 ટેબલ સ્પૂન જેટલું લીધું છે બંને થઈને. હવે આની અંદર આપણે અડધી ચમચી કરતાં પણ ઓછો ઘઉંનો લોટ નાખીને મિક્સ કરી લઈશું. આવું કરવાથી તૂટી ફૂટી મિશ્રણની અંદર નીચે તળિયે બેસી નહીં જાય. ન તો ઘણી વખત એવું થાય કે આપણે કંઈક નાખીએ કેકના મિશ્રણમાં તો નીચે તળિયે બેસી જતું હોય છે, પણ આવી રીતના કરવાથી તે તળિયે બેસશે નહીં અને એકદમ સરસ છૂટી છૂટી રહેશે. તો આને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈએ અને હવે આની અંદર આપણે 1/4 કપ જેટલું ઓગળેલું ઘી નાખી દઈશું. અહીં ઘરનું ચોખ્ખું ઘી હોય એ જ લેવાનું. જનરલી કેકમાં ફેટ માટે સ્મેલ વગરનું તેલ નાખતા હોય છે, તો તમે ઈચ્છો તો તેલ પણ નાખી શકો છો, પણ થોડુંક હેલ્ધી બનાવવા માટે મેં અહીં ઘી લીધેલું છે, કેમ કે તેલ કરતાં ઘી છે તે હેલ્ધી ફેટ ગણાય છે. અને મિક્સર જારની અંદર જ ઘી નાખીને મિક્સ કરી નાખવાનું, પણ હું ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે એડ કર્યું છે. પણ તમે જ્યારે મિક્સરમાં બધું ગ્રાઇન્ડ કરો ત્યારે સાથે જ ઘી નાખી દેશો તો પણ ચાલશે. અને તમે ઈચ્છો તો બટર અથવા તો સ્મેલ વગરનું તેલ પણ નાખી શકો છો. તો ઘી સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર 1 ચમચી જેટલો બેકિંગ પાવડર અને 5 ચમચી જેટલો બેકિંગ સોડા નાખી દઈશું અને સાથે જ એને એક્ટિવેટ કરવા માટે 5થી 6 લીંબુના ડ્રોપ્સ નાખી દઈએ અને આને મિક્સ કરી નાખીશું. લીંબુના ડ્રોપ્સ નાખવાથી ખટાશ નહીં આવે, પણ સરસ એક્ટિવેટ થશે, એના કારણે આપણી કેક સરસ ફૂલશે અને પોચી થશે. જનરલી કેકના મિશ્રણમાં તમને ખબર હોય તો દહીં નાખતા હોય છે, પણ આપણે અહીં દહીં નથી નાખ્યું, એના કારણે આપણે 5થી 6 લીંબુના ડ્રોપ્સ નાખવા પડશે. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે તૂટી ફૂટી અને ચેરીના ટુકડા રાખ્યા હતા તે આની અંદર નાખી દઈએ. થોડાક હું ઉપરથી નાખવા માટે રાખી દઉં છું અને આવી રીતના નાખીને હવે મિક્સ કરી લઈશું. તો આ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા નાખી શકો છો. તો એક રીતે આ હેલ્ધી કેક બનશે, કેમ કે આની અંદર આપણે સોજી, ઘી અને સાકરનો ઉપયોગ કર્યો છે. મેંદા વગરની છે, આમાં ઓઇલ પણ એટલું નથી અને ઘરે બનેલી છે એટલે એકદમ ચોખ્ખી છે. તો તમે પણ આ ક્રિસમસ પર બાળકોને આવી રીતના ફ્રુટ કેક જરૂરથી બનાવી દેજો. હવે મેં એક મોલ્ડમાં મિશ્રણને નાખી દીધું છે અને ઉપરથી આપણે થોડીક તૂટી ફૂટી નાખી દઈશું. અને હવે આપણે આને બેક થવા મૂકીશું. આપણે કુકર, કઢાઈ કે અવનમાં નથી મૂકવાના, આપણે તવા ઉપર કરીશું. તવો તો દરેકના ઘરમાં હોય જ છે. તો અહીં મેં તવો રાખી દીધો છે ગરમ થવા, એની ઉપર કાણાવાળું છીબું રાખ્યું છે અને એની ઉપર આ ટીન રાખીશું, જેથી ટીનનું તળિયું છે તે ડાયરેક્ટ નીચે હીટના સંપર્કમાં ન આવે. અને હવે આને ઢાંકીને 5એક મિનિટ આપણે ફૂલ ફ્લેમ પર રાખીશું અને પછી એકદમ સ્લો ફ્લેમ પર આપણે 40 મિનિટ આને રાખીશું. એટલે 45 મિનિટમાં આપણી કેક છે તે એકદમ સરસ બેક થઈને તૈયાર થઈ જશે.
તો જુઓ, 45 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જો આપણી કેક એકદમ સરસ ફૂલી ગઈ છે, આપણે ચેક કરી લઈશું. જો ટૂથપીક સાફ નીકળી છે, એનો મતલબ કે સરસ બેક થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે લઈ લઈએ અને હાથેથી અડી શકાય એટલી ઠંડી થવા દઈશું. તો જો આપણું ટીન એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો પહેલાં આપણે સાઈડને ચાકુની મદદથી અલગ કરી લઈશું અને પછી આને ઊંધું કરીશું એટલે તરત જ કેક નીકળી જશે. મેં નીચે બટર પેપર લગાડ્યું હતું, પણ તમારી પાસે જો બટર પેપર ન હોય તો તમે કેક ટીનમાં આછું આછું તેલ લગાડી અને ઘઉંનો કે મેંદો કોઈ પણ લોટ છાંટી દેશો તો પણ ચાલશે. તો અહીં મેં બટર પેપર કાઢી લીધું છે. હવે આપણે એને સીધી કરી લઈએ. જો આપણી કેક એકદમ સરસ સોફ્ટ અને સ્પંજી બની છે. હું તમને કટ કરીને બતાવી દઉં. રેડીમેડ જે ટુકડા મળતા હોય છે ફ્રૂટ કેકના, એવી રીતના આપણે આને સ્લાઇસ કરીશું. એટલે મેં આ રીતના ચોરસ ટીનમાં મૂકી હતી. જો એકદમ સરસ જાળીદાર અને પોચી કેક બની છે અને સોજીથી બનેલી છે, પણ ખાવામાં એટલી સરસ ટેસ્ટી લાગે છે, કોઈને ખબર નહીં પડે કે આ કેક તમે સોજીમાંથી બનાવી છે. તો આને આવી રીતના આપણે સ્લાઇસમાં કટ કરી લઈએ. તો બાળકોને આવી રીતના જો કેક બનાવીને દેશો ને તો એકદમ ખુશ થઈ જશે. બાળકો શું મોટાને પણ ભાવશે, એટલી સરસ લાગે છે. જો કેટલી સરસ જાળીદાર અને સોફ્ટ બની છે. રેડીમેડ જે બ્રિટાનિયાનો ફ્રૂટ કેક આવે છે એકદમ એના જેવું જ આનો લુક લાગી રહ્યો છે અને ટેસ્ટમાં પણ એકદમ એના જેવી બની હતી. અને તમે જોઈ શકો છો કે એક વાટકી સોજીમાંથી કેટલી બધી કેકના ટુકડા બનીને તૈયાર થયા છે. તો ઘરે આવી રીતના બનાવો તો ચોખ્ખું ખાવા પણ મળે અને સસ્તું પણ પડે. તો આને આપણે એક ડબ્બાની અંદર ભરી લઈશું. તો તમે પણ એક વખત મારી રીતે આ ફ્રૂટ કેકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.